છે અને ત્યાં તેને ખૂબ જ ત્રાસ આપવામાં આવે છે. આ સાંભળી ચંચુલા ભયથી ધ્રુજી ગઈ. તે કથા પૂરી થતાં જ પુરાણી પાસે આવીને કહેવા લાગી કે હે, મેં જિંદગીમાં અનેક અધર્મ કામ કર્યા છે, દુરાચાર કામ કર્યા છે. તે પતિવ્રતા ધર્મ ત્યજી પરપુરુષને સેવ્યા છે. હવે મને મારો ઉદ્ધાર થાય તેવો કંઈક રસ્તો બતાવો. તમારી કથા સાંભળીને હું ધ્રુજી ગઈ છું. ત્યારે પુરાણી કહેવા લાગ્યા, શિવજીની કૃપાથી તું સમયસર જાગૃત થઈ ગઈ છે. તું ભયને છોડી દે, તું કાંઈ મનની અંદર બીક રાખમાં, શિવજીને શરણે જા. પસ્તાવો થાય ને એને શિવજી હંમેશના માટે શરણે લે છે. પુરાણીએ તે સ્થળે ચંચુલાને શિવ મહાપુરાણની કથા સંભળાવવા માંડી. ભક્તિ, જ્ઞાન અને વૈરાગને ધરાવનારી અને મુક્તિને આપનારી તે શિવ કથા સાંભળીને તે આસક્ત બની ગઈ. તેનું અંતઃકરણ શુદ્ધ થયું. તે શિવ ભક્તિમાં ધ્યાનમાં જ જીવવા લાગી. સમય પસાર થતાં ચંચુલા મૃત્યુ પામી. ત્યારે શિવના ગણો ચંચુલાને વિમાનમાં બેસાડી શિવપુરી એટલે કે કૈલાસમાં લઈ ગયા. ત્યારે તેણે ત્રિનેત્રી, પંચમુખી, નીલકંઠ વર્ણા અને સૂર્ય સમાન કાંતિવાળા શિવજીના દર્શન કર્યા. તે અત્યંત હર્ષ વિભોર બની ગઈ. તેને શિવજીને બે હાથ જોડીને પ્રણામ કર્યા. તેની આંખમાંથી આંસુઓ વહેવા લાગ્યા. પાર્વતીએ પ્રેમથી તેને પોતાની સખી બનાવી લીધી અને એકવાર ચંચુલાએ મા પાર્વતીની સ્તુતિ કરી તેમને પ્રસન્ન કર્યા. આથી પાર્વતીએ તેને કંઈક ઈચ્છિત વર માગવાનું જણાવ્યું. આથી ચંચુલાએ કહ્યું, પોતાનો પતિ ક્યાં છે, શું કરી રહ્યો છે તે મારે જાણવું છે અને તે સદગતિ મળે તેવો કંઈક ઉપાય બતાવો. પાર્વતીજીને કહ્યું. આવા આવા અધર્મ કામ કર્યા હોય એને પણ ભગવાન શિવલોકમાં વાસ આપે, પણ નારી શક્તિમાં કેટલી તાકાત છે, હે? નારી શક્તિમાં કેટલી તાકાત છે, જે પોતેનો પતિ પણ મરી ગયો છે, પોતે પણ મરી ગઈ છે અને જેનો શિવલોકમાં વાસ થાય છે અને મા ભગવતી ભવાની બેઠા હોય અને આનંદમાં હોય ને માતાજીને સ્તુતિ કરે અને રાજી કરે, પણ કેવી સ્તુતિ કરે?
અરે સુખ આપનારું માં શરણું એક તારું રે દુર્ગા દયાલી.
સુખ આપનારું માં શરણ એક તારું રે દુર્ગા ભવાની.
સુખ આપનારું માં શરણું એક તારું રે દુર્ગા દયાલી.
સુખ આપનારું રે શરણ એક તારું રે દુર્ગા ભવાની.
મારી શરણે લેજે તારા,
મારી શરણ લેજે તારા,
મારા ધર્મને બચાવવા. મારી શરણે લેજે તારા, આ ધર્મને બચાવવા.
મારી શરણ લેજે તારા, મારા ધર્મને બચાવવા.
હું શરણે આવી તારા રે દુર્ગા દયાલી.
હું શરણે આવી તારા માં દુર્ગા ભવાની.
સુખ આપનારું માં શરણું એક તારું રે દુર્ગા દયાલી.
સુખ આપનારું માં શરણ એક તારું રે દુર્ગા ભવાની.
સુખ આપનારું માં શરણું એક તારું રે દુર્ગા દયાલી.
સુખ આપનારું રે શરણ એક તારું રે દુર્ગા ભવાની.
આમ સ્તુતિ કરી અને માતાજીને જ્યારે રીઝવ્યા ત્યારે માતાજી કહે છે કે તારો પતિ બિંદુ ઘણો પાપી અને દુષ્ટ હોવાથી તેને નરકમાં વાસ થયો છે. ત્યારે તેને ઘણા દુઃખો સહન કર્યા, છતાં પણ હજુ તે વિંધ્યાચલ પર્વતમાં પિશાચ રૂપે જીવન જીવી રહ્યો છે. પિશાચ એટલે કે ભૂત, નારાયણ ભૂત યોનિમાં જીવી રહ્યો છે. તે જો શિવ કથા સાંભળે તો જ તેને સદગતિ મળે. ચંચુલાની પ્રાર્થના પ્રસન્ન બની પાર્વતીએ તુમરુ નામનું ગંધર્વરાજ અને ચંચુલાને વિમાનમાં વિંધ્યાચલ મોકલ્યા અને તુમરુને બિંદુ સમક્ષ શિવકથા કહેવા જણાવ્યું. તુમરુ અને ચંચુલા બંને વિંધ્યાચલ પર્વત પર આવ્યા. તુમરુએ અતિ ભયંકરને પિશાચ બિંદુકને સખત દોરડા વડે માર માર્યો. મહોત્સવની રચના કરી. તુમરુ શિવપુરાણ સાંભળવા માટે વિંધ્યાચલ પર્વત પર આવ્યો છે. આ સમાચાર સાંભળીને દેવો તથા ઋષિઓ પણ ત્યાં આવી ગયા અને તુમરુએ પિશાચને પહેલી સંહિતાથી માંડીને સાતમી સંહિતા સુધી શિવ મહાપુરાણ સંભળાવ્યું. આથી બિંદુ પ્રેત યોનિમાંથી મુક્ત બની દિવ્ય શરીરવાળો થઈ ગયો.
પોતાની પત્ની સાથે શિવનું ચરિત્ર ગાવા લાગ્યો. પછી બિંદુ પોતાની પત્ની અને તુંબરુ સાથે વિમાનમાં બેસી અને શિવધામને સીધાવ્યો. શિવે બિંદુકને પોતાનો ગણ બનાવ્યો. ચંચુલા પાર્વતીની સખી બની આદર માન આપી અને મોક્ષની પ્રાપ્તિ કરી. આમ જે માનવી શિવકથા સાંભળે છે તેની સદગતિ થાય છે. શૌનકાદિક બોલ્યા, હે સૂતજી, હવે તમે અમને શિવ મહાપુરાણના શ્રવણનો વિધિ જણાવો. સૂતજી કહે છે, શિવ પુરાણની પૂર્ણ વિધિ થાય તે અશક્ય છે. પ્રથમ જ્યોતિષે બોલાવી તેની પાસે ચોખ્ખું મુહૂર્ત કઢાવી સોને આમંત્રણ મોકલવું. કથાના સ્થાનથી પસંદગી કઢાવી સોને આમંત્રણ મોકલવું. કથાના સ્થાનની પસંદગી શિવ મંદિર, તીર્થ, વન કે પોતાના ઘરે, એમ ચાર જગ્યાએ એની પસંદગી કરવી. કથાની ભૂમિને શુદ્ધ કરવી, લીપવી, ધાતુથી શણગારવી, કેવડાના પાનથી મંડપ બાંધવો, ચંદરવો અને ફળ ફૂલ સોપાના શરણ ફળ ફૂલ રોપાના અને આસોપાલવના તોરણ બાંધી અને મંડપને શણગારવો. આજુબાજુ ધજા પણ ફરકાવવી. શિવજીના આસનની રચના કરવી. કથાકાર માટે.